UNJA ખાતે ઉમિયા માતાજીના દિવ્ય અલૌકિક મંદિર ઉપર ભાદરવા સુદ નોમથી ભવ્યતાભીર ધજા મહોત્સવ પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયો છે. ત્યારે ઉમિયા બાગ અને ઉછામણીના દાતાઓના સન્માન સમારોહ ઉપર યોજાયો હતો, જ્યારે 1868 બહેનોની વિશાળ ઝવેરા યાત્રા નીકળી હતી અને માતાજીના મંદિરમાં આ યાત્રાનો અંત થયો હતો. સમગ્ર વિશ્વમાં વસતા કડવા પાટીદારોની કુળદેવી મા ઉમિયાના મંદિરે ધજા મહોત્સવમાં મોટી સંખ્યામાં રાજકીય નેતાઓ, સામાજિક આગેવાનો અને સ્થાનિકો જોડાયા હતા. મા કુળદેવી ઉમિયા માતાજીના મંદિર ઉપર વિજય ધ્વજ, મુખ્ય શિખા ધ્વજ, શિખરના ચાર દિશાની ચાર ધજા તથા રંગ મંડપની ચાર ધજાઓ ચડાવવા ધજા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મહોત્સવનો દરમિયાન 7 દિવસમાં લાખો શ્રદ્ધાળુઓ મા કુળદેવી અખંડ સ્વરૂપાના ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી અને ધન્યતા અનુભવશે.
આજ રોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શુભ હસ્તે એનો ઓપનિંગ શુભારંભ કરાવવાનો છે. સાથે સાથે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ પણ પધારશે. અમારા સાથે હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, દાતાઓ અને મોટી સંખ્યાની અંદર ઉમા ભક્તો જોડાશે. ખાસ વિશેષ 1868 જેટલી બહેનો ઝવેરા યાત્રામાં ભાગ લેવા માટે પણ જોડાશે. ભવ્ય દાતાઓનું સન્માન કરી ભવ્ય નગરયાત્રા કરવામાં આવશે.
આજે મા ઉમાનો ધજાનો જે કાર્યક્રમ છે, આજે ભાદરવા સુદ પૂનમ સુધી લોકો ચાલતા ધજા લઈને અહીંયા આવશે મા ઉમિયાના દર્શન કરવા અને બધાને દર્શન કરાવશે ધજાના, અને બધા દર્શન કરશે અને પોતે પોતાની ધજા મા ઉમાની ચડાવશે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે પ્રથમ ધજા ચડાવી અને ધજાનું કાર્યક્રમ ચાલુ કર્યો. આજે આખા વિસ્તારમાં મા ઉમાનો રથ ફરશે. મા ઉમાના ભક્તો ગુજરાત, અમદાવાદ અને દુનિયાની અંદર પણ આજનો કાર્યક્રમ જોતા રહે છે કે મા ઉમાના ભક્તો દેશ અને દુનિયામાં છે પાટીદારો, એ પાટીદારો મા પ્રસંગનો અહીંનો કાર્યક્રમ એવરેજ જોતા હોય છે.